નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શ્રીજી એગ્રો એન્ડ જસદણમાંથી અને મારા આંગણે શ્રી કૃષિ ક્રોપ સાયન્સના એરિયા મેનેજર તરીકે રાજુભાઈ સીબી જાદવનું હું હાર્દિક સ્વાગત કરું. તો આ બાજુ અમારે શાકભાજીના વાવેતર ખૂબ વધારે છે, તો એના માટે મને ખાસ જણાવો.
સરસ રાહુલભાઈએ પ્રશ્ન કર્યો છે. તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું શ્રીજી એગ્રો જસદણ મુકામે રાહુલભાઈની મુલાકાત કરી છે અને એમને જે શાકભાજીનો જે પાક છે અમુક અમુક એરિયામાં, તો એના વિશે જે વાત કરવાની છે. તો રાહુલભાઈ, કૃષિ ક્રોપ સાયન્સ શાકભાજીના પાક માટે અત્યારે એક કીટ લઈને આવ્યું છે અને એમાં ખાસ કરીને મરચી હોય, ભીંડો હોય, ગુવાર હોય કે પછી ટમેટી હોય, મતલબ કોઈ પણ વેજીટેબલ પાક એટલે કે શાકભાજીના પાક માટે એ સૌથી વધારે શાકભાજીના પાકમાં થ્રિપ્સ કથીરી આવે, પછી ફૂગ આવે ને વાયરસ આવે, અને ત્રીજી વસ્તુ ઈયળ આવે.
હમ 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 એ
તો આના માટે જે કૃષિ ક્રોપ સાયન્સે અત્યારે રાહુલભાઈ જે કીટ બનાવી છે ને, કે જેમાં બધું આવી જાય, જેમાં થ્રિપ્સ, કથીરી, વાયરસ, ફૂગ, પાનની અંદર ટપકા આવે ગેરુ ટીકાના એ પણ આવી જાય, અને છેલ્લે ઈયળ, બધા જ પ્રકારની ઈયળ, લીલી, લશ્કરી, કાબરી, ગુલાબી, બરોબર.
હમ કચેરી, હા, ગેરો
તો એમાં કૃષિ ક્રોપ સાયન્સની રાહુલભાઈ એક બહુ મસ્ત પ્રોડક્ટ ને તમે ખેડૂતને આપો ને તો એનું રિઝલ્ટ એટલું આવશે અને ગમે એટલી વાર એ દવા છાંટે ને તો એની કોઈ આડઅસર નહીં થાય.
તો
અમુક દવા એવી હોય કે થ્રિપ્સ કથીરીની બાયો પ્રોડક્ટ આવે છે, એ છાંટે એટલે બીજી વાર
ઈ પછી પાન લાંબા ને એવું કરી નાખે, એવું તો આમાં નહીં થાય ને?
પાન લાંબા થઈ જાય. હા, બસ એ જ મારે તમને કહેવું.
હમ
તો ખેડૂત મિત્રો, કૃષિ ક્રોપ સાયન્સની કાર્ગો કીટ જે આવે છે, તમે જોઈ રહ્યા છો આ કાર્ગો કીટ રાહુલભાઈ, આમાં ગમે એટલી વાર આ દવા છાંટે કોઈ આડઅસર નહીં થાય.
હમ કાર્ગો કે
અને શું ફાયદા થાય એ તમને કહું કે વાયરસ, ફૂગ એ મોટા મોટો પ્રોબ્લેમ શાકભાજીમાં હોય, તો એમાં કાર્ગો નામની દવા આવે છે કીટની અંદર, વાયરસ ને ફૂગને કવર કરશે, પાનની અંદર ટપકા.
વાયરસ કે હમ
બીજા નંબરની આવે છે ઓડિન કરીને, કે જે થ્રિપ્સ અને કથીરી બંનેને કવર કરશે, બેયને ફાયદો થાય.
ઓડે કવર કરે
અને ત્રીજા નંબરની આવે છે કિંગ છપ્પન, કે તમામ પ્રકારની ઈયળ આનેથી મરશે.
છપ્પન ઈવો
એટલે આ કીટ તો આપો ને તમે તો બીજી દવા કઈ આપવાની જરૂર જ નથી, બધું આમાં આવી જાય, બધું કંટ્રોલમાં.
આમાં બધું કંટ્રોલ થઈ જાય, ટ્રીપ, કચેરી, ઈવો બધું આવી જાય.
હા, તમામ વસ્તુ. અને વળી જો અત્યારે ખેડૂત મિત્રો બસો રૂપિયાનો પંપ ખાલી થ્રિપ્સ કથીરીની દવા આવે છે, તમને ખબર હોય તો ત્રણસો રૂપિયાનો ચારસો રૂપિયા સુધીનો પંપ આવે.
હમ બસો રૂપિયાનો, હા, બસો રૂપિયા
આ તો ફક્ત કોઈ રોકડેથી તમારી પાસેથી કાર્ગો કીટ લે ને તો તેરસો ને પચાસ રૂપિયામાં જ આ આ ખેડૂતને પડે. એક કીટ દસ પંપ થાય, તેરસો પચાસમાં ખેડૂત મિત્રો દસ પંપ થાય.
ત્રણે વસ્તુ દસ પાંચ થાય,
અને રોકડેથી કહું છું ભાવ, બાકીના ભાવ અલગ હશે, એ રાહુલભાઈને ખબર હશે. પણ આ જે ત્રણેયમાંથી પચીસ પચીસ એમએલ નાખવાનું છે, એટલે આ એક કીટ લઈ જાય અઢીસો ગ્રામની તો દસ પંપ થાય. આનું રિઝલ્ટ હા ભેગું કરીને જ છાંટવાનું, પણ રિઝલ્ટ સારું આવશે અને આની કોઈ આડઅસર નહીં થાય અને લાંબા સમય સુધી પણ રિઝલ્ટ મળશે.
ત્રણે ભેગું કરીને છાંટવાનું. હમ રિઝલ્ટ મળશે.
અને
અંદાજે કેટલાક દિવસ રિઝલ્ટ છે?
જો હું તમને ખેડૂત મિત્રોને ખાસ જણાવું, રાહુલભાઈ જે પ્રશ્ન કર્યો, અંદાજે રિઝલ્ટ એનું જો અત્યારે ભાદરવો મહિનો છે એટલે આઠ દિવસનું ગણવાનું મરચીની અંદર ખાસ, આઠ થી વધારે નહીં.
હમ
અને બીજું એક આ સિસ્ટમિક દવા છે, આમાં છાંટો ને સીધો ભડકો ન થાય, સીધું રિઝલ્ટ ન મળે.
સિસ્ટમ
બે દિવસ પછી રિઝલ્ટ મળે, એટલે બે દિવસ પછી જ થ્રિપ્સ પેલા એનું મોઢું બંધાશે એટલે ખોરાક લેતું બંધ થઈ જશે, એટલે એનો જે થ્રિપ્સ કથીરીનો બે દિવસમાં મૃત્યુ થાય, એટલે બે દિવસ પછી આનું રિઝલ્ટ મળશે.
બે દિવસ પછી રિઝલ્ટ મળે ને. હમ હા, બેસ્ટ
કોઈ એમ કે આમ છાંટીને સાંજે રિઝલ્ટ આનું નહીં મળે કે બીજે દિવસે રિઝલ્ટ નહીં મળે, ત્રીજી બે દિવસ પછી જ રિઝલ્ટ મળશે.
નહીં મળે. હમ
એટલે ખાસ કરીને મિત્રો આ કાર્ગો કીટ છે એ સિસ્ટમિક દવા છે અને આનું રિઝલ્ટ સારામાં સારું અને બેસ્ટ રિઝલ્ટ મળશે.
અને બેસ્ટ રિઝલ્ટ
એ સિવાયમાં ખાલી થ્રિપ્સ કથીરીમાં જ કોઈને હોય તો આ ઓડિન છે, એ ખાલી થ્રિપ્સ કથીરીમાં અને ઓડિન સાથે જો આ લાવીસ મારી દે ને, આ બેની જોડી થ્રિપ્સ કથીરી બરાબર, પછી લીલી પોપટી હોય સફેદ પોપટી હોય, આ બેની જોડી મારી દે ને રાહુલભાઈ લાવીશ ને, એટલે એમાં કાંઈ ઘટે જ નહીં ખેડૂતને રિઝલ્ટ ને તમને સામે દઈ ગયા કે ને
તો એ ઓડિન ઓડિન વાપરવું શ્રીપ કચરી એટલે સ્પેશિયલ બકાલામાં તો બેસ્ટ રિઝલ્ટ મળે.
બેસ્ટ બેસ્ટ બકાલામાં. એટલે હા, એમાં એમાં રિઝલ્ટમાં કાંઈ ઘટે જ નહીં.
તમારે ગમે એ થ્રીપ કચેરી બધું રિઝલ્ટ
તો આ ખેડૂત મિત્રો તમને બધી માહિતી શાકભાજીના પાકોમાં, વેજીટેબલ પાકોમાં આપી, તો આપ રાહુલભાઈ આપનો પણ આભાર. અને ખેડૂત મિત્રોને ખાસ કે અમે આ શ્રીજી એગ્રો જસદણ મુકામે રાહુલભાઈની દુકાને આવ્યા છે, વધારે માહિતી માટે એમની દુકાને આવજો. મારી ચેનલ છે khedutSathiMitra, એને પણ તમે સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને અવનવા નવા નવા વિડીયો તમને હું મોકલતો રહું.
મળતા રહે.
તો આપ સૌનો આભાર, thank you.